नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C News twenty four by seven live, sponsored by Gurukripa Manav Seva Trust.
અરવલ્લી પર્વતમાળાની ગિરિમાળામાં વસેલા કાળિયા ઠાકોર શામળાજીના સાનિધ્યમાં વસેલા નાપડા કંપા ખારી કંપાથી મોડાસામાં બિરાજમાન કડવા પાટીદારની કુળદેવી શ્રી રાજરાજેશ્વરી ઉમિયા માતાજીના મંદિરે રથયાત્રા દ્વારા ત્રણસો ભાવિક માઈ ભક્તો સવારે ત્રણ ત્રીસ કલાકે ઝરમરિયા વરસાદ, અમી છાંટણા વચ્ચે દર વર્ષે જેમ પદયાત્રા સંઘ લઈ ગરબાની તાલે નાચગાન સાથે પ્રસ્થાન કર્યું હતું. રસ્તામાં આસપાસના ગામમાંથી ભાવિક ભક્તોએ લીંબુ શરબત, ચા, નાસ્તો, આઈસ્ક્રીમનો પ્રસાદ આપી સોનામાં સુગંધ ફેલાવી હતી. આ પદયાત્રા સંઘમાં દર વર્ષની જેમ આસપાસના મણિનગર કંપા, ઈશ્વરપુરા કંપા, ખેલોડા કંપા, પ્રેમનગર કંપા, વાસીરા કંપા, નાદેસણ કંપા, મણિપુરા કંપા, ગણેશપુરા કંપા, રાજલી કંપા, ગાજણ કંપાના માઈ ભક્તો જોડાયા હતા. મોડાસા ઉમિયા માતાજી મંદિર ટ્રસ્ટ દ્વારા માતાજીના રથ અને માઈ ભક્તોનું ભવ્યાતિ ભવ્ય સામૈયું અને સ્વાગત કરવામાં આવ્યું હતું અને સૌ ભક્ત સમુદાય દ્વારા માતાજીની આરતી ઉતારી અને ધન્ય બન્યા હતા. આજના ભાવિક ભક્ત સમુદાયને ખારી કંપાના શ્રી રમેશભાઈ ભાણજીભાઈ પટેલ દ્વારા સરસ મજાના ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી હતી. જય ઉમિયા માતાજી. અહેવાલ જગદીશભાઈ રતિભાઈ ખીમાણી, ખારી કંપા. રિપોર્ટર દિનેશભાઈ પી પટેલ, ચાર તાલુકા મંત્રી શ્રી, G P M C News twenty four by seven live.